ગુજરાતમાં હાલ ગરમી અને ભેજ વધારે અનુભવાઈ રહ્યો છે. ખેડૂતો સહિત સામાન્ય લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે કેવી કેવી આગાહી કરી છે તે જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે બાર તારીખ સુધીનું ચોમાસું મહારાષ્ટ્ર મુંબઈથી આગેકૂચ કરતું કરતું ભારે વરસાદ લાવશે અને ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે તારીખ પંદર સુધીમાં દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. પંદરમી જૂન આસપાસ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થશે. રાજ્યમાં વરસાદની સાથે ખેતીમાં રોગચાળાની પણ પ્રબળ શક્યતા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆતમાં પવનની ગતિ વધુ રહે છે. હવામાન નિષ્ણાત અંબાલાલે કહ્યું કે આઠમી જુલાઈના રોજ અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ ઊભું થશે. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.